ભાભર પોલીસ સ્ટેશનમાં આવેલ ગોગા મહારાજના મંદિરે ભવ્ય રમેલ યોજાઈ. ભાભર પોલીસ સ્ટેશનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાભર પોલીસ મથકના પીઆઈ એટી પટેલ અને પોલીસ સ્ટાફ દ્વારા ચૈત્ર સુદ પાંચમના દિવસે ગોગા મહારાજના મંદિરે ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવેલ, જેમાં ભુવાજી પાવડિયાઓ દ્વારા ડીજેના તાલે તેમજ ડેકલા વગાડીને ધૂણીને ગોગા મહારાજની આરાધના કરવામાં આવેલ, તેમજ ભુવાજી દ્વારા લોકોને આશીર્વાદ વચન આપવામાં આવેલ. ભાભર પોલીસ સ્ટાફ સહિત બહારથી પધારેલા આમંત્રિત મહેમાનોનું મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દરેક ભુવાજીનું કંકુ તિલક કરી તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલ, તેમજ ડીજેના તાલે કલાકારોએ ગરબા ગાઈ રાતભર રમઝટ બોલાવીને રમેલનો આનંદ માણ્યો હતો. ભુવાજીએ આવનાર દરેક ભાવિક ભક્તજનોને આશીર્વાદ પાઠવ્યા હતા. રાત્રિ દરમિયાન ભોજન પ્રસાદ તેમજ ચા પાણીનું સુંદર આયોજન કરવામાં આવેલ. વહેલી સવારે ઉગતા સૂર્યની સાક્ષીએ ફુલેકા ચડાવવામાં આવેલ. આમ ભાભર પોલીસ સ્ટેશનમાં મોટી સંખ્યામાં લોકોએ રમેલનો આનંદ માણ્યો હતો.